झूम बराबर झूम शराबी झूम बराबर झूम।
તો હેલ્પલાઇન નંબર ક્યાં છે? તમારું નામ શું?
काली घटा है, मस्ती फजा है।
આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું?
बराबर झूम शराबी झूम।
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં ભાઈ ડામોર.
સુભાષ, તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
ડામોર. મારે અહીંયા કઈ.
ભાઈ પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા, પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
પ્રવીણભાઈ એટલે તમે કોણ? એટલે કયા કઈ ડ્યુટી પર છો?
હું જુનિયર આસિસ્ટન્ટ, Junior assistant.
હે? Junior assistant. તમે અહીંયા ઓફિસ પર શું કામ શું કરો છો?
સાહેબ, પાર્ટી કરે છે એટલે ભાન.
એટલે હું અહીં આવેલો હાજર હાજરપુર
સાહેબ, વિડીયો મોકલીશ તમને, ચિંતા ના કરો.
ઓફિસ પર આવીને શું કરતા છો એમ? તમે આજે તો તમારી રજા હોય છે, ઓફિસ પર આવીને શું ધંધા કરો છો તમે?
હાજરપુર આવવું નહીં પડે.
હવે કાલે છે ને સસ્પેન્શન ઓર્ડર લઈ જજો ઓફિસથી, બરાબર છે?
હા
બરાબર છે. કાલે આવજો ઓફિસ પર, આજે રજા થજો ને તમારું સસ્પેન્શન ઓર્ડર હું કાઢી દઈશ. તમને આના કોઈ બુદ્ધિ છે કે કઈ કઈ ઘાસ ચરવા જાય છે તમારી યાર?
હા, તો કઈ નહીં કઈ નહીં સાહેબ, તમે આવો સોમવારે આપણે.
સમજ પડતી છે કે યાર એટલા તમે ભણેલા માણસ શું કરો છો તમે? કઈ ઓફિસ ઓફિસ પર કોઈ બધું કરવાનું હોય એ બધું?
એટલે તો કઈ વાત સમય હું આપું જ છું સાહેબ, બરોબર? કારણ કે મારે તો ઓલરેડી તકલીફ છે, તકલીફ આવે પછી હું તમને વાત કરું છું.
તમારે જે જે કઈ કરવું હોય તમારે ઘરે નહીં કરાય.
有人。